ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે વડોદરામાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આ સાથે જ વિકસિત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહેશે. તો વડોદરામાં હર્ષભાઈ સંઘવી પહોંચશે. ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે અને આ દરમિયાન વિકસિત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેશે. તો વડોદરામાં વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે વિકસિત સંકલ્પ યાત્રા અને હોસ્પિટલ ઓપનિંગનો કાર્યક્રમ, પોલીસ વિભાગના વિવિધ કાર્યક્રમોમાં હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહેશે. અયોધ્યા ખાતે અર્પણ કરવા જઈ રહેલ અગરબત્તીને ફ્લેગ ઓફ કરશે. સંવાદદાતા અલ્પેશ સુથાર વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે છે અને આ દરમિયાન જે અયોધ્યા ખાતે અર્પણ કરવા જઈ રહેલ અગરબત્તી છે તેને ફ્લેગ ઓફ પણ કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનો ઘટનાક્રમ શું રહેશે?
બિલકુલથી જિંકલ, વાત કરવામાં આવે તો ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે આજે વડોદરાની મુલાકાતે આવે છે. સૌ પ્રથમ તેઓ ડેસર તાલુકાનું જે નાના સિહોરા ગામ છે ત્યાં ભારત વિકસિત યાત્રા સહિત જે વિવિધ વિકાસના કામો છે કરેલા તેનું લોકાર્પણનું કાર્યક્રમ છે અને ત્યારબાદ તેઓ વડોદરા ખાતે સીધા છાણી આવી પહોંચશે અને છાણી ખાતે આવેલ આજે યમુનાજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે તેનું ઉદ્ઘાટન કરશે. કહી શકાય કે જે રીતે ગૃહ રાજ્યમંત્રી વડોદરાના પ્રભારી છે તે રીતે આજે વડોદરાની મુલાકાતે છે. વડોદરા શહેરની અંદર વિવિધ જે કાર્યક્રમો છે તેની અંદર હાજરી આપવાના છે. અત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે નવીન બનેલા તાલુકા પોલીસ સ્ટેશન છે તેમનું પણ ક્યાંક જે ઉદ્ઘાટન છે તે થવા જઈ રહ્યું છે. ભૂતળી જાપા ખાતે જે પોલીસ લાઇન બનાવવામાં આવી છે તેનું પણ હર્ષભાઈના હસ્તે જે લોકાર્પણ છે તે કરવામાં આવશે. ત્યારે જે રીતે હેલ્મેટ વિતરણ હોય, મોટર બાઇક વિતરણ, પોલીસના જે વિવિધ વિભાગના જે લોકાર્પણના કાર્યક્રમો છે તે કરવામાં આવશે. વડોદરા શહેરની અંદર ચાર જેવું નવા પોલીસ સ્ટેશન બનેલા છે. ચારે ચાર પોલીસ સ્ટેશનનું હર્ષભાઈના હસ્તે આજે ઉદ્ઘાટન છે તે કરવામાં આવશે અને ત્યારબાદ તેઓ સીધા સાડા ચાર કલાકે જે અયોધ્યા ખાતે એકસો ને આઠ ફૂટ લાંબી જે અગરબત્તી બનાવવામાં આવી છે તેનો એકસો ને અગિયાર ફૂટ જેટલો લાંબો રથ છે તેને પણ ફ્લેગ ઓફ કરવાના છે. એટલે કહી શકાય કે જે રીતે આજે હર્ષભાઈ સંઘવીનો વડોદરાનો જે કાર્યક્રમ છે તેમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. આજે જોઈ શકો છો કે હવે નાના સિહોરા બાદ તેઓ સીધા છાણી જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે તેના ઉદ્ઘાટન માટે આવવાના છે અને ત્યારબાદ તેઓ જે નવીન બનેલા પોલીસ સ્ટેશન છે તેનું લોકાર્પણ કરશે અને ત્યારબાદ જે રીતે ઐતિહાસિક જે ઘટના ઘટવા જઈ રહી છે, એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી અહીંયાથી અયોધ્યા જશે ને ત્યાં જે અયોધ્યાના આંગણામાં પ્રજ્વલિત કરવામાં આવશે તેનું ફ્લેગ ઓફ છે તે હર્ષભાઈ સંઘવીના હસ્તે કરવાનું છે. એટલે કહી શકાય કે જે રીતે આજે હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે છે, વિવિધ તેમના પ્રોગ્રામો પણ વડોદરામાં છે. તેઓ નાના સિહોરા બાદ તેઓ છે હવે સીધા વડોદરા પહોંચવાના છે. જી જિંકલ.
જી અલ્પેશ, સમગ્ર વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કેન્દ્રીય રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી વડોદરાની મુલાકાતે અને આ દરમિયાન અનેક કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે.